તળાજા તાલુકાના ગઢુલા ગામમાં પીવાની પીવાના પાણીની સમસ્યાને લઈને આજે વિશાળ સંખ્યામાં લોકો પાણી પુરવઠા ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે દોડી આવ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગઢુલા ગામ ખાતે પીવાનું પાણી સમયસર ન મળતું હોય અને છેલ્લા ઘણા સમયથી નર્મદાનું પાણી પણ આપવામાં ન આવતું હોવાને લઈને આજે મહિલાઓ સહિતનું વિશાળ સંખ્યામાં ટોળું આજે તળાજામાં આવેલ પાણી પુરવઠા કચેરી ખાતે દોડી આવ્યું હતું અને લેખિત જાણ કરવામાં આવી હતી કે ગઢુલા ગામમાં ચાર મહિનાથી નર્મદાનું પીવાનું પાણી ગઢુલા ગામમાં મળ્યું નથી. તારીખ પાંચથી પાંચના રોજ એકવાર પાણી આપવામાં આવેલું, ત્યાર પછી તારીખ ઓગણીસ ત્રણ અને વીસ ત્રણના રોજ પાણી આપવામાં આવેલ. ગઢુલા ગામમાં પીવાના પાણીની કાયમી સમસ્યા છે. ચોમાસા ચાર માસ જ પાણીની થોડી રાહત રહે છે, બાકીના આઠ માસ સુધી ગામના લોકોને પીવાનું પાણી સમયસર મળતું નથી અને ગામના લોકો પીવાના પાણી માટે વલખા મારે છે. તેમાંય ઉનાળામાં પરિસ્થિતિ કપરી બની જાય છે. આમ તો ગઢુલા ગામમાં તળાવની બાજુમાં બે કૂવા છે, પરંતુ તે કૂવામાં પાણી જ્યાં સુધી તળાવમાં હોય ત્યાં સુધી જ મળી રહે છે. જેવી વિવિધ પ્રકારની લેખિત રજૂઆત આજે પાણી પુરવઠા કચેરી ખાતે ગઢુલા ગામના લોકો દ્વારા કરવામાં આવી હતી. હવે આગામી આગામી સમયમાં શું પરિણામ આવે તે જોવું રહ્યું.
દાદીમાં, તમારું નામ?
મારું નામ મોણીબેન ધનજીભાઈ મેર.
હા, તમે શું કામ અહીંયા આવ્યા?
અહીં પાણી સારું પાણી સાટું આવ્યા.
હા, પછી?
એટલે પાણી નથી મળતું સાહેબ.
હા,
પાણી અમારે નહીં નહીં તો સાત મહિનાથી નથી આવતું, સમજ્યા? પછી આ બોર્ડવાળા સાહેબ આવ્યા ને, મંત્રી સાહેબ, એની પાછળ હું ગઈ. મારા સલાતું નહીં, લાકડીને ટેકે ટેકે. તો મેં એ સાહેબને વાત કરી, કેમ માં તમે આવ્યા? હું કહું મારે તો તાવ આવે, મારે ઓપરેશન આવેલું છે, એટલે મારે તો સલાતું નથી, પાણી પીવા તો મળતું નથી અને નાવા ધોવા પણ પીવાય નથી મળતું. તો કે તમારે બોરિંગ પડવાનો છે, નર્મદાનું પાણી નહીં મળે. બોર્ડવાળા મંત્રી સાહેબે એમ મને કીધું. હું કહું જે મળે એ સાહેબ, એ બોરિંગ પડશે, એ પાણી તમારા તકદીરમાં હશે તો મીઠું નીકળશે, નગર ખારું નીકળશે. તો કહું નર્મદાનું પાણી અમને નહીં મળે? એનું અમે ઘરવેરો ભરીએ છીએ, એનું બિલ ભરીએ છીએ, તો એ પાણી નહીં મળે? તો કે એ નહીં મળે. મંત્રી સાહેબે આવું કીધું. પછી હું પગે લાગીને વહી ગઈ સાહેબ. અત્યારે સલાતું નથી. એક કેરબો પાણી સો રૂપિયાનું આવે. નાના નાના બાળકો છે, મારે એક જ દીકરો છે, એ મજૂરી કરે છે, મારે ખારનું ઓપરેશન છે, હું ટીબી ઓપરેશન કરાવ્યું, અત્યારે હાલવાનું મારી છતાં નથી, એ છતાં પાણી સાટું આવ્યા સાહેબ. છોકરા ખારું પાણી પીવે ને ચાડા ઉલટી થાય. હવે અઢીસો બકાલું લેવાનું પૈસા ન હોય, દવા એની લેવી સાહેબ? બોલો, પૈસા હોય તો પ્રાઇવેટમાં ઓપરેશન ન કરાવીએ?
આ.
નામ?
મારું નામ વિક્રમભાઈ નાનુભાઈ મકવાણા.
હા.
હવે મારું એમ કહેવાનું છે કે ગઢુલા ગામની અંદર છ સાત મહિનાથી પાણીની સુવિધા કોઈ વસ્તુ છે અને બાજુનો એક ડાર છે, એમાં માણસને ટાંકામાં નાખે, ટાંકામાં લે પછી પાછા ગામને આપે, એટલે આ ખારું પાણી પાવાના ધંધા કરે છે સાહેબ. બાકી તો બીજું કાંઈ કહેવાનું નથી ને રાવ એના ફરિયાદો કરી તો કોઈ ધ્યાન દેતું નથી.
નામ?
મારું નામ મેયર ભરતભાઈ મંગાભાઈ ગઢુલા.
હા.
અમે ગામજનો ઘણા સમયથી આ પાણી હાટું પીડાય છે સર, અને ઘણી વખત ગ્રામ પંચાયતને પણ રજૂ કરવામાં આવે છે. બીજા નંબરમાં કે આ પાણી અમારા ગામના ગ્રામ પંચાયતનો ડાર છે, એમાં આ પાણી પીવામાં આવે છે. આ પાણી તદ્દન આઈનાજી સાહેબ છે એને પણ અમે પીવરાવ્યું છે, છતાં એનું નામ મને નથી હજી મેં પૂછ્યું, પણ એ એમ કે આ પાણી ખારું છે. તો આ પાણી પીવાથી ખરેખર ઘણા સમય પીધું હોય તો આમાં પથરી જેવા રોગો થાય, અને મને પણ એક એવો અનુભવ છે. તો મારું એમ કહેવાનું, એટલી બધી રજૂઆત કરીએ છીએ, એમ નથી જોતું કે ગામે ગામ પાણી આપે છે તો અમારા ગામના કઈ હેતુથી પાણી અમને નથી મળતું. અમારું દરિયાકાંઠાનું ગામ છે, મજૂર વર્ગ છે, જો બૈરાઓ પાણી ભરવા માટે ઘેરે રહે તો એમની માટે એક રોજ પડે સાહેબ, બહુ કિંમતની વાત છે, એમ નથી કહેતો, પણ હું એમ કહું કે સરકારી જે કોઈ કર્મચારી, ગ્રામ પંચાયતને બધાને ધ્યાન દેવું એક જરૂરી છે, કારણ કે ગરીબ વર્ગ છે એને આગળ લાવવા માટે પ્રયત્ન કરવાનો. તો અમારો એ પ્રયત્ન છે, મારો એક ધ્યેય છે કે આવું પાણી ગામને ન પવાય, કારણ કે નાના બચલા પછી માણસો એ લોકોને ખારું પાણી હોય તો નર્મદાનું પાણી આવે છે, બધાને આપે છે, તો આપે છે તો આ ગામને કેમ નહીં? મારો મેન હેતુ સાહેબ, બીજું કાંઈ નહીં, પણ પાણી સારું આપો, સારી સુવિધા આપો, દેશ આગળ આવશે પણ માણસો આગળ આવશે. જય હિન્દ, જય ભારત.
કે પાણી વાપરવું પીવાનું.
નહીં, આ સાહેબ અમે પીતા હતા.
વાપરો એટલે આ પાણી પીએ છીએ અમે. તમે ખાલી ચાખી જુઓ કેવું ખારું પાણી છે.
આ એ તમે શાખો, એને તમે ટચ તો કરો,
તમે આમ ખાલી જોવો તો ખરી, ટેસ્ટ કરો કેટલું ખારું પાણી છે.
પાણી મેં જોયું.
કેટલું ખારું છે એ શાખો સાહેબ, એમ અમારું કહેવાનું. એ પાણી ગઢુલા ગામ પીવે છે અત્યારે.
આ હાલત છે એટલે એના હિસાબે અમારે આ બધું અહીંયા આવવું પડ્યું છે રૂબરૂ.
આ હાલત, આ પાણી એક ધારો પીવે સાહેબ તો શું હાલત થાય?
પાણી તો અત્યારે તમને બે દિવસથી શરૂ, અમારું સેક્શન શરૂ થયું છે અને બે દિવસથી ગઢુલા એરિયામાં પાણી શરૂ જ કરેલું છે, બરાબર?
ને ક્યારથી શરૂ કરેલું?
ઓગણીને વીસ આ બે દિવસથી તમારે જે પાણી પશ્ચિમથી આવે છે ને
કાલે બંધ થઈ ગયેલું હતું, અત્યારે હું જોઈને આવ્યો ને.
પણ સાંભળો મારી વાત, ઊંચડી પમ્પિંગ કરીએ, લાઇટ ન હોય એટલે લાઇટ ન હોય કે પછી ઉપરથી પાણી આવતું હોય, ટાંકાનો ન ભરાણો હોય તો મોટર તો બંધ તો કરવી પડે ને.
હા, પણ કેટલા સમય થઈ ગયો, ટાઈમિંગ ને ચાર
એટલા
સાત મહિનાથી બેન તમારે તમને પાણી
ચાર મહિના બંધ રહેતું છે એવું.
પાણી આ ગોળામાં પાણી ભરીને આવેલા છે, કે આ સત્ય છે કે ખોટું છે?
ના ના એ ક્યાં આપણે તમને કહીએ ખોટો છે એવું ક્યાં નથી, તમારા બોર ગામમાં છે.
તમે તપાસ કરો પૂરેપૂરી. એમ
સાહેબ,
પીવા માટે તમારા ગામને પીવા માટેના પાણી જો બે દિવસ શરૂ છે.
હા,
આજે અમે સવારમાં પૂછ્યું કે ગઢુલાનો પાણો ટાંકો ભરાઈ ગયો, પાછું કે અહીંયા પાણી ખોટી ગયું મોટું.
સાહેબ, કાચ જેવું ન કરો.
અને કાલે ટાંકો ભરી ગયો.
એ ક્યારે શરૂ કરવો? અમે જ્યારે ઓગણીસ તારીખે પંચાયતમાં રજૂઆત કરી,
ઘડીક શરૂ પાણી વાપરવું
નહીં, આ સાહેબ અમે પીતા હતા.
વાપરવા નહીં, આ પાણી પીએ છીએ અમે. તમે ખાલી ચાખી જુઓ કેવું ખારું પાણી છે.
આ યાર એ તમે શાખો,
તમે આમ ખાલી જોવો તો ખરી,
એને તમે ટચ તો કરો,
પાણી મેં જોયું.
ટેસ્ટ કરો કેટલું ખારું પાણી છે.
કેટલું ખારું છે એ શાખો સાહેબ. એમ અમારું કહેવાનું, એ પાણી ગઢુલા ગામ પીવે છે અત્યારે.
આ હાલત છે. એટલે એના હિસાબે અમારે આ બધું અહીંયા આવવું પડ્યું છે.
આ હાલત છે. આ પાણી એક ધારો
હરુભરું
પાણી તો અત્યારે તમને બે દિવસથી શરૂ, અમારું સેક્શન
પીવે સાહેબ તો શું હાલત થાય?
ના
શરૂ થયું છે અને બે દિવસથી ગઢુલા એરિયામાં પાણી શરૂ જ કરેલું છે, બરાબર?
ક્યારથી શરૂ કરેલું?
ઓગણીને વીસ આ બે દિવસથી તમારે જે પાણી પશ્ચિમથી આવે છે ને,
કાલે બંધ થઈ ગયેલું હતું. અત્યારે હું જોઈને આવ્યો ને.
પણ સાંભળો મારી વાત, મૂસળી પમ્પિંગ કરીએ, લાઇટ ન હોય એટલે લાઇટ ન હોય કે પછી ઉપરથી પાણી આવતું હોય, ટાંકાનો ત્યાં ન ભરાણો હોય તો મોટર તો બંધ તો કરવી પડે ને.
હા, પણ કેટલા સમય થઈ ગયો?
એટલા
કાયમી ને ચાર ચાર મહિના બંધ રહેતું છે એવું.
સાત મહિનાથી બેન તમારે તમને
પાણી આ ગોળામાંથી પાણી ભરીને આવેલા છે કે આ સત્ય છે કે ખોટું છે?
ના ના ભાઈ, એ ક્યાં આપણે તમને કહીએ છીએ ખોટો છે એવું કહેતા નથી.
તમે તપાસ કરો પૂરેપૂરી.
તમારા બોર ગામમાં છે.
એમ
પીવા માટે તમારા ગામને પીવા માટેના પાણી જો બે દિવસ શરૂ છે.
હા,
આજે અમે સવારમાં પૂછ્યું કે ગઢુલાનો પાણો ટાંકો ભરાઈ ગયો, પાછું કે અહીંયા પાણી ખોટી ગયું મોટું.
સાહેબ, કાચ જેવું ન કરો.
અને કાલે ટાંકો ભરી ગયો.
એ ક્યારે શરૂ કરવો? અમે જ્યારે ઓગણીસ તારીખે પંચાયતમાં રજૂઆત કરી,
ઘડીક શરૂ પાણી વાપરવું
નહીં, આ સાહેબ અમે પીતા હતા.
વાપરવા નહીં, આ પાણી પીએ છીએ અમે. તમે ખાલી ચાખી જુઓ કેવું ખારું પાણી છે.
આ યાર એ તમે શાખો,
તમે આમ ખાલી જોવો તો ખરી,
એને તમે ટચ તો કરો,
પાણી મેં જોયું.
ટેસ્ટ કરો કેટલું ખારું પાણી છે.
કેટલું ખારું છે એ શાખો સાહેબ. એમ અમારું કહેવાનું, એ પાણી ગઢુલા ગામ પીવે છે અત્યારે.
આ હાલત છે. એટલે એના હિસાબે અમારે આ બધું અહીંયા આવવું પડ્યું છે હરુભરું.
આ હાલત છે. આ પાણી એક ધારો પીવે સાહેબ તો શું હાલત થાય?
પાણી તો અત્યારે તમને બે દિવસથી શરૂ, અમારું સેક્શન શરૂ થયું છે અને બે દિવસથી ગઢુલા એરિયામાં પાણી શરૂ જ કરેલું છે, બરાબર?
ના ક્યારથી શરૂ કરેલું?
ઓગણીને વીસ આ બે દિવસથી તમારે જે પાણી પશ્ચિમથી આવે છે ને,
કાલે બંધ થઈ ગયેલું હતું. અત્યારે હું જોઈને આવ્યો ને.
પણ સાંભળો મારી વાત, મૂસળી પમ્પિંગ કરીએ, લાઇટ ન હોય એટલે લાઇટ ન હોય કે પછી ઉપરથી પાણી આવતું હોય, ટાંકાનો ત્યાં ન ભરાણો હોય તો મોટર તો બંધ તો કરવી પડે ને.
હા, પણ કેટલા સમય થઈ ગયો? કાયમી ને ચાર ચાર મહિના બંધ રહેતું છે એવું.
સાત મહિનાથી બેન તમારે તમને
પાણી.